માતા દેવકી કહે છે, ધન્ય છો પ્રભુ, તમારું રૂપ અદ્ભુત છે, તમારી લીલાઓ અદ્ભુત છે. ભગવાન કહે છે, દેવી સાંભળો, આગળના જન્મમાં તમે પૃશ્નિગર્ભ અને સુતપા નામના વસુ હતા. તમે મારી ઘણી બધી તપસ્યા કરી અને મને પુત્ર તરીકે મેળવવા માટે માગણી કરી. હું ત્યારે તમારે ત્યાં જન્મ્યો, મારું નામ પૃશ્નિગર્ભ હતું. પાછું આજે તમારી સાધનાને લઈ અને તમારા કુખે આવ્યો છું. સાંભળો દેવી, વસુદેવજીને ભગવાન કહે છે, ગોકુલમાં નંદ બાબાને ત્યાં મારી આજ્ઞાથી યોગ માયાએ જન્મ લીધો છે. એ યોગ માયાને મને તમે બાળ સ્વરૂપે ટોપલામાં બેસાડજો અને રાત્રિના સમયે જજો ગોકુળમાં, મને ત્યાં પધરાવી યોગ માયાને પાછી લઈ આવજો. બધું સારું થશે, તમે ચિંતા કરતા નહીં. ભગવાન બાલ સ્વરૂપે પ્રગટ થયા હતા.